હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. વિદ્યાસહાયક ભરતી એકથી પાંચ અને ધોરણ છથી આઠના ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસનું, એમાં એકથી પાંચ માટેનો પ્રથમ તબક્કો છે એ જાહેર થઈ ગયો છે. જેમાં એની સૂચનાની જો વાત કરીએ તો ઉમેદવારો છે એ સત્તર પાંચ બે હજાર પચીસ એટલે કે આજની તારીખથી અઢાર એટલે કે છ કલાક પછી વેબસાઇટ ઉપર પોતાના કોલ લેટર છે એ મેળવી શકશે એવી સૂચના છે એ અહીંયા આપવામાં આવેલી છે. અને આ જેનો આ મેરિટની અંદર એટલે કે આ કટ ઓફની અંદર સમાવેશ થયો છે એ લોકોને બાવીસ પાંચ બે હજાર પચીસથી બે છ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, બાવીસ પાંચથી બે છ સુધીમાં, બરાબર. અને જો મેરિટની વાત કરીએ તો ઓપન કેટેગરી માટે વિજ્ઞાન પ્રવાહમાં એકાવન પોઈન્ટ પંચાણું ડબલ ઝીરો અને વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત કરીએ તો અડસઠ પોઈન્ટ બત્રીસ આડત્રીસ એ મેરિટ છે અટકેલું છે. માજી સૈનિકમાં એ સાઠ પોઈન્ટ બેતાલીસ આડત્રીસ અને દિવ્યાંગ જૂથની અંદર જો વાત કરીએ તો એ ગ્રુપમાં ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં ચોસઠ પોઈન્ટ પચીસ ચોસઠ, બંને માટે સરખું જ આપવામાં આવેલું છે. પછી બી કેટેગરીમાં કંઈ પણ નથી. સીમાં વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહની અંદર પાંસઠ પોઈન્ટ એકોતેર પચીસ અને વિજ્ઞાન પ્રવાહ સિવાયની વાત કરીએ તો પંચાવન પોઈન્ટ સિત્તેર સત્યોતેર અને ડી અને ઈની વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં કાંઈ જ નથી અને વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં ત્રેસઠ પોઈન્ટ સત્યોતેર અઠ્ઠાણું એ મેરિટ છે અટકેલું છે. તો એની આ બધી સૂચના તમને વેબસાઇટ ઉપર જોવા મળી જશે. મહત્ત્વની તારીખ યાદ રાખવાની છે કે બાવીસ પાંચથી બે છ સુધી માં જેનો આમાં સમાવેશ થાય છે એને સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવેલા છે, એટલે તમારો કોલ લેટર તમે ચેક કરી શકો છો. તો આવી તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.